જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ જો સાડી છે, સાડીમાંથી હે ને આપણે ઘેરવાળું, ચપટીવાળું, જો ઘેરવાળું અને કોટી અને બ્લાઉઝ બે એકના અંદર રહીએ અને વોલ સ્લીવ કરવાનું છે. બધી સ્લીવ આમાં જો આમાં કોટી કરવાની છે અને બ્લાઉઝને કોટી આમાં કરવાની છે અને સ્લીવમાં આપણે ઝાલર મૂકવાનું છે. અને આટલી આપણે આમાં હે ને આપણે આમાં ચણિયો કરવાનું છે. આપણે આનું હું કટિંગ કરાવું છું તમને. આ ચણિયાનું ચપટીવાળું કરવાનું છે આપણે. એટલે આ સાડીમાંથી આપણે કેવી રીતના કરશું, જો અહીંયાથી આપણે સૌથી પહેલાં આ સાડીમાંથી અહીંયાથી આપણે કટ કરશું આ સાડીને. જો આ સાડીને અહીંયાથી સૌથી પહેલાં આપણે કટ કરી લેવાનું છે. અહીંયાથી સૌથી પહેલાં આપણે કાપ મૂકી દેવાનું છે આવી રીતના અને અહીંયાથી આપણે કટ મૂકી દેવાનું છે. આ જો મેં ફોર ફોલ્ડમાં આ કાપડને સાડીને રાખી લીધું છે. જો આ ફોર ફોલ્ડમાં રાખીને હવે આની જો લંબાઈનું 2 ઇંચ આપણે બાદ કરવાનું છે. જો આ 2 ઇંચ આપણે બાદ કરવાનું છે, 2 ઇંચ નેફાનું આપણે બાદ કરી દેવાનું. પછી આખી આપણે લંબાઈ લીધું છે 39 છે, એટલે 40 1 ઇંચ સિલાઈમાં જાહે નીચે, એટલે એ લઈ લીધી છે. અને નીચેથી જો ઉપર ત્યાંથી સ્કેલ રાખીને અને સીધી લીટી કરતો બેટા, સીધી લીટી, જો આ સીધી લીટી આપણે આવી રીતના કર. હવે ત્યાંથી આપણે જે આ લીટી કર્યું છે ને ત્યાંથી જ આપણે કટ કરવાનું છે. એ જ લીટીને આપણે અહીંયાથી કટ કરવાનું છે. જો ત્યાંથી જ આપણે કટ કરવાનું, આ આપણે આમાં ઓલું કરવાનું છે, ચપટી કરવાની છે, એટલે ત્યાંથી જ આપણે કટ કરી દેવાનું. આ જો એકદમ ઇઝી છે ચપટીવાળું. અને પછી આમાં આપણે કોટીને એવું કરશું. હાલો જો હું કટ થઈ જાય તો તમને બતાવું. જો હવે આપણે અસ્તર છે, અસ્તર આ 4 મીટર અસ્તર છે. હવે આપણે અમે ચપટી લઈને પછી આપણે જો આવી રીતના ફોર ફોર બે ડબલ ફોલ્ડ છે, પછી આને આવી રીતના આપણે ડબલ ફોર ફોલ્ડ કરી લેવાનું. કરી લીધું. હવે અહીંયાથી આપણે કમરનું માપ લઈ લેવાનું. જો આપણે કમર છે 9.5ની, અહીંયાથી કમરનું લઈ લેવાનું. જો અહીંથી ઉપરના ભાગથી અહીંયાથી આમ કરીને પછી અહીંયાથી ડાયરેક્ટ એ લાઇનનું આપણે કેમ કરીએ એવી રીતના એ લાઇનમાં અહીંયાથી આપણે આમ સ્કેલથી સીધી આવી રીતના લીટી કરી દેવાનું. સીધી લીટી એ લાઇનનું કરી દીધું છે. હવે અહીંયાથી આપણે પછી આ અસ્તરને અહીંયાથી આપણે કટ કરી દેવાનું છે. જો આ મેં કટ કરી લીધું છે. જો આ ખોલીને એ લાઇનનું આવી રીતના થયું. આપણે ઘણું મસ્ત ઘેર થઈ ગયું છે. હવે આપણે આમાં અહીંયા સિલાઈ મારવાનું અને આખી બધી આમાં ચપટી લઈ દેવાની, એટલે આપણો આ ચણિયો તૈયાર થઈ જાય ઘેરવાળું. જો આપણે છે ને હવે અમે આ બ્લાઉઝની ઉપરની ચોલી કરવાની છે. ચોલી આપણે ચપટીવાળી એમાં કંઈક અલગ કરીને દેવાનું છે, એટલે નીચે આપણે ઝાલર મૂકવાનું છે. એટલે આપણે એની લંબાઈ 17ની કરવાની છે ને, એટલે 13 છે, એટલે 14ની એક લેવાનું. જો આ 14નું લીધું અને સિમ્પલ જ છે, બહુ ઓલું નથી. પાછળ દોરી ને બધું આપણે એવી રીતના જ કરવા. અને પાછળનું છે ગળું શોલ્ડર છે 5, 5નું શોલ્ડર અને અહીંયાથી છે આર્મોલ્ટ 5.5.
5.5નું આર્મહોલ, પછી ચેસ્ટ છે 8ની અને બે ઇંચ વધારાનું, 2 ઇંચ આપણે વધારાનું રાખવાનું છે. અહીંયાથી આપણે સીધી અને અડધું ઇંચ અંદર લઈ લેવાનું, અડધું ઇંચ અંદર લઈ, જો અહીંયા આર્મહોલમાંથી અડધું ઇંચ અંદર લઈને અહીંયાથી આમ ક્રોસ કરી દેવાનું. પછી અહીંયાથી આપણે આગળનું છે ને, એટલે અહીંયાથી આપણે 1 ઇંચ આપણે આર્મહોલનું શેપ આપી દેવાનું. અને અહીંયા નીચે સેમ એવી જ રીતના 8નું અને 2 ઇંચ આપણે વધારાનું થઈ ગયું. આ થઈ ગયું એવી રીતના. અને પછી અહીંયાથી, અને હવે અહીંયાથી આપણે જો ખંભો લીધો, 3નો ખંભો, 2 ઇંચ અહીંયા વધે, આગળનું ગળું આવશે 6, આગળનું ગળું આપણે આવશે 6, જો આગળનું ગળું આવશે આ 6. અને અહીંયાથી આપણે વચ્ચે મૂકીને વચ્ચે જ આમ મૂકવાનું અને 10 ઉપર ટીક કરી દેવાનું. અને અહીંયાથી એવું હોય ને તો 3, 3.5નું સ્પેસ લઈ લેવાનું. એ એકદમ માપથી જ આવે. આપણે 10નું મૂકીને અડધું ઇંચ આમ અને અડધું ઇંચ આવી રીતના આમ કરીને અહીંયાથી આપણે પ્રિન્સેસ ટકનું શેપ આપી દેવાનું. એકદમ સહેલું અને એકદમ સરસ થઈ ગયું. જો મેં બે એક હારે કટ કરી લીધું છે, એટલે સૌથી પહેલાં આપણે ઉપરના પાર્ટથી કટ કરશું. અડધું ઇંચ ઉપરના પાર્ટથી, એટલે બે એક હારે જ આપણું કટ થઈ ગયું છે. તો અહીંયાથી પછી હવે આપણે ઉપરથી આપણે આને કટ કરી લેવાનું છે અને અડધું ઇંચ આપણે ક્રોસ આપવાનું. જો અડધું ઇંચ મેં ક્રોસ આપ્યું અને પછી અહીંયાથી આપણે ઉપરના ભાગથી કટ કરવાનું, પછી એકને આપણે કાઢીને અને એક આગળથી આગળનું અને પાછળનું એક હાઈરે જ મેં મસ્ત કરી લીધું છે. જો થઈ ગયું એ કટિંગ આપણે આ થઈ ગયું. હવે આગળનું થઈ ગયું છે અને પાછળનું. હવે પાછળના ભાગમાં આપણે અડધું ઇંચ અંદરની સાઈડમાં આપણે કટ કરી લેવું. આ થઈ ગયું. હવે આપણે અહીંયા સ્લીવનું કટિંગ કરશું. જો આ સ્લીવ આમાં કરવાની છે, 10ની સ્લીવ કરીને નીચે આપણે ઝાલર જો આવી રીતના બે અને 4 ફોલ્ડ કરી લેવાનું. જો મેં 4 ફોલ્ડ કર્યું, અડધું ઇંચ નીચે બાદ કરીને અહીંયાથી ઉપરથી આપણે 10.5, હવે 10ની સ્લીવ છે ને તો અડધું ઇંચ નીચે ને અડધું ઇંચ ઉપર, જો 10.5નું લઈ લીધું. અને અહીંયાથી આપણે ગાળાનું માપ લેવાનું. હવે ગાળાનું માપ આપણે આવશે 3.25. જો અહીંયાથી 3.25 ઉપર સીધું લીટી કરી દેવાની. અને હવે ગાળાનું માપ આવશે 6.5, 6નો ગાળો 2 ઇંચ વધારાનું અને મોહરી આવશે 5, 5ની મોહરી અને 2 ઇંચ વધારાનું.
અને પછી અહીંયાથી જો સ્કેલથી આપણે સીધી અહીંયાથી લીટી કરી દેવાની અને અહીંયાથી આપણે ટીક ટીક કરીને, જો ટીક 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 કરીને આ થઈ ગયું આપણે. અને અંદરના શેપમાં થોડું અડધો ઇંચ આપી દેવાનું. થઈ ગયું આપણે સ્લીવનું કટિંગ. હવે આપણે બધું કટ થઈ ગયું છે સ્લીવનું આનું. હવે આને આપણે ડાયરેક્ટ ઓલા ઉપર અસ્તર ઉપર કટ કરવાનું. જો થઈ ગયું કટ. જો પછી આપણે આ અસ્તરમાં આ જે મેઇન ફેબ્રિક છે સાડી, આમાં આપણે આવી રીતના મૂકીને અને જો ફોર ફોલ્ટમાં જ આપણે જેવી રીતના કર્યું છે ને આમાં જ એવી રીતના ફોર ફોલ્ટમાં આમ મૂકીને અને પછી અસ્તરને થોડું મોટું મોટું જ કરવાનું. મારી વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરજો, કમેન્ટ કરજો. કમેન્ટ કરજો તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે મને કમેન્ટમાં તમે જાણ કરજો. તમને સમજાય છે હું જેવી રીતના તમને સમજાવું છું એવી રીતના તમને સમજાય છે કે નહીં એ મને કહેજો. પછી આપણે આનું હવે આમાં આપણે ઝાલર, જો આનું મેં બધું આખું તમને કટિંગ કરી દીધું હોય. આમાંથી હવે આટલો પટ્ટો આ ઝાલરનો નીકળશે, આ આપણે અહીંયાથી સ્લીવનું કરશું ને આ આપણે આ અસ્તરનું આપણે આમાં મેઇન ફેબ્રિકમાં કટિંગ કરી લીધું છે. આ અસ્તર આપણે ચણિયાનું કરી લીધું છે. હવે આપણે આનું સ્ટિચિંગની વિડીયો તમને નેક્સ્ટ પાર્ટમાં ઓલું કરીશ અને આમાંથી આપણે જીશું નવું કરશું એમાં એટલે હું તમને બતાવીશ કેવી રીતના આમાં પટ્ટી વટ્ટી મૂકીને આપણે એવી રીતના નવું કરવાનું છે. હું મારી વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.